હેલો એવરીવન, તો આજે આપણે સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બેમાં ક્વેશ્ચન થ્રી છે એનો પહેલો દાખલો, રાઈટ? ક્વેશ્ચન થ્રીનો પહેલો દાખલો જોઈશું અને પછી બીજું ક્વેશ્ચન છે એ આઈએમપી છે, તમારે મોટાભાગની એક્ઝામમાં પૂછાતો હોય છે, ઇન્ટરનલમાં પૂછાય કાં તો યુનિ બોર્ડની એક્ઝામમાં બી પૂછાઈ શકે છે, તો એ ધ્યાનથી જોજો, એ પણ હું ચલાવીશ. તો સૌપ્રથમ એક ઇઝી ક્વેશ્ચનથી શરૂઆત કરીએ. તો આ છે, આમાં એવું કીધું છે રકમમાં કે બે સંખ્યાઓ છે, એનો તફાવત છવ્વીસ છે. તફાવત એટલે શું? આના પરથી તમને ખબર પડવું જોઈએ કે તફાવત એટલે માઇનસ હશે, રાઈટ? અને એક સંખ્યા એ બીજી સંખ્યા કરતાં કેટલા ગણી મોટી છે? ત્રણ ગણી. તો બે બે સંખ્યા શોધો છે ને ટ્વિસ્ટ. તો પહેલાં સૌપ્રથમ કંઈ નહીં, સંખ્યા પકડવાની. તો અહીંયા લખવાનું, ધારો કે એક સંખ્યા એક્સ છે. ગણિતમાં તો બધું ધારવાનું જ હોય અને એમાં જે રૂલ્સ હોય એ પ્રમાણે કરવાનું, રાઈટ? તમે પહેલાંથી રૂલ્સ ને બધું ખબર નહીં હોય તો તમને એવું લાગશે આ કઈ રીતે આવે, તો એ પહેલાંના વીડિયો ચેકઆઉટ કરવાનું ભૂલવાનું નહીં. તો અહીંયા એક્સ છે એક સંખ્યા, બીજી સંખ્યા વાય છે, રાઈટ? હવે એ બંનેનો તફાવત એટલે x minus y is equal to twenty six, સમીકરણ એક બની ગયું. એક સંખ્યા એ બીજી સંખ્યા કરતાં ત્રણ ગણી મોટી છે, તો એક્સ બરાબર કેટલી છે બીજી સંખ્યા કરતાં ત્રણ ગણી, તો થ્રી વાય. સમીકરણ બે બની ગયું. કંઈ નહીં, આ ટાઈપે તમને આપ્યું હોય તો જે line wise step by step કામ લેશો તો ઓટોમેટિકલી સમીકરણ મળી જશે. એકદમ સહેલું સમીકરણ મળી ગયું. હવે શું કરવાનું છે? એક્સની કિંમત હતી, આમાંથી એક્સની કિંમત શોધવાની પણ નથી, બે સમીકરણની સિમ્પ્લિફિકેશન કરવાનું પણ નથી, ઓટોમેટિક તમે એક્સ તો આપ્યા જ છે, બરાબર? હવે સમીકરણ બેની કિંમત સમીકરણ એકમાં મૂકતા, રાઈટ? તો સમીકરણ બેની કિંમત સમીકરણ એકમાં મૂકો તો કેટલી હશે? Three y minus y is equal to twenty six. ત્રણમાંથી એક જાય તો બે, તો two y is equal to twenty six. હવે શું થશે? આ બે કેવા છે અહીંયા ગુણાકારમાં વાયની જોડે, બરાબરની આ સાઈડ જશે તો ભાગાકારમાં જશે, તો y is equal to twenty six by two, તો તેર દુ છવ્વીસ, તો વાય બરાબર કેટલા આવ્યા? તેર.
રાઈટ? હવે જે આ તેર આયા, આ કિંમત એટલે કે આપણે સમીકરણ ત્રણ નામ આપી દઈએ તો ત્રણ નામ નહીં, વાય બરાબર તેર, આ કિંમત સમીકરણ બેમાં મૂકતા, રાઈટ? હવે કેટલા આપ્યા છે? તેર અને સમીકરણ બે, એટલે x is equal to three, y બરાબર તેર, તેર દુ છવ્વીસ, તો એક્સ બરાબર કેટલા થશે? Twenty six, right? થઈ ગયું. હવે તમને એવું થાય કે મારે આ જવાબ ચેકઆઉટ કરવો છે, સાચું છે કે ખોટું, તો બંને સંખ્યાનો તફાવત છવ્વીસ છે. તો પહેલી સંખ્યા કઈ મળી? છવ્વીસ. બીજી સંખ્યા કઈ મળી? તેર, રાઈટ? તો બંને તફાવત છવ્વીસ મળી ગયો અને ત્રણ ગણા મળી તેર, તેર દુ છવ્વીસ. તો બે સંખ્યા એક એક્સ હશે અને એક વાય હશે, રાઈટ? તેર દુ છવ્વીસ ને તેર તરી ઓગણચાલીસ, સોરી, તેર તરી ઓગણચાલીસ હશે. અહીંયા વાય બરાબર તેર હતા, તેરને હા સમીકરણ બેમાં લઈ તેર તરી ઓગણચાલીસ. હવે આ ઓગણચાલીસ માઇનસ તેર કરશો એટલે તમને છવ્વીસ મળશે. તો નવમાંથી ત્રણ જાય તો છ, બે જાય તો એક, છવ્વીસ મળી ગયા. એટલે જે તફાવત બાકી હતો બે સંખ્યાનો એ છવ્વીસ મળવો જોઈએ. તો આ રીતે તમને છવ્વીસ મળશે, તો તમારો દાખલો એકદમ સાચો. આ રીતે તમે ચેકઆઉટ પણ કરી શકો છો. તો આ વિડીયો તમારા બીજા ફ્રેન્ડ સાથે શેર કરી દેજો એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.